સ્ટુડન્ટ ઓફ યુનિટી કચ્છના વિદ્યાર્થીઓ દ્વારા આજે એક ભુજના આંબેડકર હોલ મધ્યે એક સરસ મજાનો એક શૈક્ષણિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને એની વિશેષતા એ હતી કે જે દિવ્યાંગ અને નિરાધાર બાળકો છે એમને શૈક્ષણિક રીતે કઈ રીતે એમને મદદરૂપ થવું અને એમના ઉચ્ચ અભ્યાસ માટે કેટલી જાગૃતતા આવે અન્ય લોકોમાં, સમાજની અંદર, જે સંદર્ભે આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ આ કાર્યક્રમની વિશેષતા એ હતી કે આ યુનિટીના 8-10 વિદ્યાર્થીઓ ભાઈ બહેનો જે આગળ આવે અને અભ્યાસની સાથે સાથે પોતાના અભ્યાસ દરમિયાન જે એમણે અનુભવેલી જે મૂંઝવણો હોય, જે સહાયની જરૂરિયાતો હોય અને એમાંથી પાર જઈ કરીને પોતાના વિદ્યાર્થી અભ્યાસ દરમિયાન પણ એક બચત રકમ થાય અને અન્ય દાતાઓ, સમાજના આગેવાનો પાસેથી હાથ લંબાવી કરીને એને આવા બાળકોને મદદરૂપ થવા માટે અને શૈક્ષણિક કીટ આપવા માટે આ કચ્છનો અનેરો પ્રસંગ હું એને કહી શકું છું. અને આવા વિદ્યાર્થીઓના માધ્યમથી બીજા વિદ્યાર્થીઓ પ્રેરણા લે અને સાચા અર્થની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કીધું હતું, જે હોલની અંદર કાર્યક્રમ છે, એમણે ક્ષમતાની વાત કરી હતી, એમણે સમરસતાની વાત કરી હતી, એમણે ભાઈચારાની વાત કરી હતી. આવા વિદ્વાનોના વાક્ય ત્યારે જ ચરિતાર્થ થશે કે જ્યારે ભાવિ પેઢી આનામાંથી અનુકરણ કરશે.
મારું નામ મિત ગોસ્વામી છે અને અમે સ્ટુડન્ટ યુનિટી ઓફ કચ્છ દ્વારા અમે અનાથ બાળકો માટે શૈક્ષણિક કીટ વિતરણનું આયોજન કર્યું હતું. તેમાં બધા વિદ્યાર્થીઓ 155 વિદ્યાર્થીઓ જેટલી કીટો અમે અનાથ બાળક, અનાથ તો ન કહેવાય પણ નિરાધન બાળકોને અમે 155 કીટનું વિતરણ કર્યું.